સમસ્ત ગુજરાતના ઠાકોર સમાજને મારા નવઘણજી ઠાકોરનો પ્રણામ અને વંદન. આપ સૌના મનમાં એવું છે કે છ નવેમ્બરના દાડે ભૂમિપૂજન કરી સિંધવાઈ માતા ભાષણ કરીને લાડવા ખવારીને બધું ભૂલી ગયા છે. હોસ્ટેલની વાત જ વાયરેજી છે એવું છે મનમાં, પણ એવું નહીં. અમારી સદારામ સેવા સમિતિની ટીમ રાત દિવસ મહેનત કરી રહી છે અને મહેનતના ભાગરૂપે આપણે છ માળનું આ બિલ્ડિંગ બનાવવાનું છે. તો છ માળનું બિલ્ડિંગ બનાવવા માટે જમીનનું ટેસ્ટિંગ કરવું પડે પહેલું કે આ સો માળા ભૂમિ ખમી શકશે કે નહીં, કેટલા ફૂટ પાયો ઊંડો લઈ જાઓ, કેટલો પહોળો કરવો, કેટલો મજબૂત કરવો, કેટલી શિલાહારી જાડી વાપરવી, કેટલી સિમેન્ટ વાપરવો, એની ગુણવત્તા, એની તાકાત ચેક કરવા માટે આજે જમીનનો ટેસ્ટિંગ રિપોર્ટ માટે આ સરખીન ઘોડી લાવી છે. તમે લાઈવ જોઈ શકો છો.
આ સેમ્પલ છે, લીધા છે દોઢ દોઢ મીટરે, અને આ સેમ્પલ પછી લેબમાં લઈ જાઓ.
આ જે પેકેટ એ જમીન ટેસ્ટિંગ લેબોરેટરીમાં જશે અને લેબોરેટરીમાંથી રિપોર્ટ આવશે કે આ બિલ્ડિંગનો પાયો કેટલા ફૂટ ઊંડો કરવામાં આવે તો સાત માળનો ભાર બિલ્ડિંગ ખમી શકે. ભવિષ્યમાં ભૂકંપ આવે, ભવિષ્યમાં કુદરતી કોઈ આફત આવે તો તેની સામે ટકી શકે છે એવું તેવું બિલ્ડિંગ આપણે બનાવવાનું છે છ માળનું. એટલે એનું ટેસ્ટિંગ ચાલે છે. જમીન સેમ્પલ છે, આ એની રિંગ છે, આ બધું તમને લાઈવ જોઈ રહ્યા છે.
સેમ્પલ બતાવો.
વરંડો વાળવાનું કામ ચાલુ છે. અમારા ડોક્ટર મનોજભાઈ ઠાકોરની જવાબદારી આવેલી છે બિલ્ડિંગની કે મોન મંગાજી તો ભૂંગળ જ ફૂંકીશું, પણ સંપૂર્ણ બિલ્ડિંગ તૈયાર થાય ને તાળા મારીને ચાવી અમારા હાથમાં ના આલો ત્યાં સુધી તમારા દવાખાનાના લપસણા પડતા કરવાના છે. સંપૂર્ણ બિલ્ડિંગ ઉપર ધ્યાન. મોન મંગાજી રાત દાડો પ્રવાસ કરી રહ્યા સમાજમાં. એક સમાજને વિશેષ વાત કરવા માંગુ છું કે દરેકના મનમાં એવું છે કે બાબાભાઈ ભરવાડે જમીન ખરીદીને આપણને બે કરોડ એકાવન લાખમાં આલી, બિલ્ડિંગ એ બનાવી આલવાના, રાઈટ, પણ એ બિલ્ડિંગ આપણને ખોખું બનાવી આલવાના, છ માળનું ખોખું. તેની અંદર જે ભૌતિક સુવિધાઓ કેવડો જેની જરૂરિયાત છે એ બધી સમાજને પૂરી કરવાની છે. તો પ્રથમ આ જમીન ટેસ્ટિંગનો ખર્ચો આપણે આલવો પડે. ઓની અંદર બોર બનાવવાનો છે પંદર વીસ દિવસની અંદર, તો બોર સમાજને બનાવવો પડશે. બિલ્ડિંગની અંદર પ્લાસ્ટર આપણે કરવું પડશે, ટાઈસો આપણે મારવી પડશે, તેની અંદર લાઇટ ફિટિંગ, પંખા, એસી, નાવા ધોવાના ચકલા, નળ, પાઇપો પાઇપો જે કોઈ કહેતું હોય, ઉપર સોલાર, ઇલેક્ટ્રિક, આવા જે ખર્ચો છે એ સમાજને કરવો પડશે. બાબાભાઈ જમીન ખરીદી આલી અને ખોખું ઊભું કરી આલશે, એ બેમાં બંધાયેલા છે. બાકીની જે સુવિધાઓ છે આપણે ઊભી કરશે. એટલે તેના માટે ઠાકોર સમાજને વિનંતી છે કે અમને આ બધા કામમાંથી નવરાશ મળતી નથી, અમે ગામે ગામ ફરી શકાય એમ નથી, ઘર ઘર સુધી જઈ શકાય એમ નથી, પણ લાઈવ મીડિયાના માધ્યમથી તમને હું વિનંતી કરું છું, હવ હવના ગામમાં હવ આખું ગામ ભેગું થો અને પાંચસો ઘરનું ગામ હો તો ઘર દીઠ એક હજાર રૂપિયા ભેળા કરો તો પાંચ લાખ રૂપિયા થાય. એમાં હો ગામડે ભેગો થાય પાંચ કરોડ રૂપિયા થાય. આ એ પૂરું થઈ રહે ને હો વર્ષથી ચો માગવાય ન જો. એટલે આવી ભદ્રતી અપનાવી વિનંતી કરું છું. વિશેષમાં પોલીસનું રિઝલ્ટ બહાર પડ્યું, મેરિટ લિસ્ટ, તેની અંદર દીકરા અને દીકરીઓ જે પોલીસમાં સિલેક્શન થયા તેના મીડિયમથી પોસ્ટ જોઈને આપણને ખૂબ ખુશી થાય છે. પરંતુ ગુજરાતમાં આપણી જેટલી જનસંખ્યા છે એ જનસંખ્યા મુજબ હજી આપણી નિમણૂકો આપણા બાળકો સિલેક્ટ થતા નથી. એટલે પ્રથમ સદારામ સેવા સમિતિનું અભિયાન છે દીકરીઓમાં સો ટકા શિક્ષણ, જે તેત્રીસ ટકા મહિલા અનામત છે ભરતીઓમાં, એનો સો ટકા લાભ ઠાકોર સમાજની દીકરીઓ મેળવી શકે. વિશેષમાં આજની તારીખમાં સાડા ચૌદ હજાર પોલીસની ભરતી આવી છે. ટેટ, ટાટ, ડોક્ટરી લાઈનમાં નીટ, ઓના માટે છોકરીઓનો એટલો બધો ઘસારો થઈ ગયો છે કે સવારથી હોજ સુધી અમે કોઈ જવાબ આપી શકતા નથી. આજની તારીખમાં હાલ હું લાઇબ્રેરી જઈને આવ્યો, ઓફિસ જઈને આવ્યો, એકસો પંદર દીકરીઓ બંને લાઇબ્રેરી છે. હોસ્ટેલની કેપેસિટી આપણી એકાવનની હતી તો સાઠ દીકરીઓ રાખી રહ્યા છે. હમણાં બે દિવસ પહેલા તમારા મંગાજીને કંટાળો આવ્યો, દીકરીઓ રોવા માંડી, વહુ પાડવા માંડી, તો મને કે તાત્કાલિક બીજી હોસ્ટેલ રાખી દો, ગમે એટલા રૂપિયા થાય. એટલે કડવા પાટીદાર સમાજની બીજી પણ હોસ્ટેલ હતી, અમે જોઈ આવ્યા છો. એમના ટ્રસ્ટી મંડળ જોડે પ્રસ્તાવ પણ રજૂ કર્યો છે કે ભાઈ ચાર મહિના પૂરતી અમને હોસ્ટેલ આલો, તો આ ચાર મહિનાની અંદર જેટલી ભરતીઓ આવે છે એમાં બીજી સો દીકરીઓ અંદર રહે અને એમાંથી મારો સદારામ બાપો અને મા ભવાની કરે અને સો દીકરીઓમાંથી પચીસ દીકરીઓ લાગી જાય તો પચીસ પરિવાર ઠાકોર સમાજના માલદાર થઈ જાય. એટલે આપ સૌને મારી વિનંતી છે, પાટણ આવો તમારા કોઈ પણ કામમાં તો આ સ્થળની મુલાકાત લો, લાઇબ્રેરીની મુલાકાત લો, સદારામ સેવા સમિતિની ઓફિસની મુલાકાત લો, દીકરીઓની હોસ્ટેલની મુલાકાત લો, બધા કામનું નિરીક્ષણ કરો, ગુણ દોષનો નિર્ણય કરો અને યોગ લાગે તો મદદ.
આ એક પ્રાથમિક મારી અપીલ છે. અને વર્તમાન સમયમાં સમાજને જાગૃત થવાની જરૂર છે. આખા ઠાકોર સમાજનું એક જ વિઝન હોવું જોઈએ. હું નથી ભણ્યો પણ મારા દીકરાને દીકરીને સો ટકા ભણાવીશ, ભણાવીશ ને ભણાવીશ. આવો સંકલ્પ સાથે આગળ વધો. દસ વર્ષની અંદર જો ગુજરાતમાં ઠાકોર સમાજ નંબર વન ક્રાંતિકારી સમાજ ના થઈ જાય તો યાદ કરજો સદારામ સેવા સમિતિ ગુજરાતની, એવું વચન આપું છું. મારી સાથે મંગાજી, મનોજભાઈ જોડાયેલા છે. અમારા મંગાજી તો અનાજ છોડી મેલી છે. જ્યાં સુધી હોસ્ટેલ તૈયાર ના થાય ત્યાં સુધી મોઢામાં અનાજ ના મૂકવું. કડવા પાટીદાર સમાજની આખી હોસ્ટેલ ફેર નવી માગી છે. જો એ લોકો હાર પાડે સંમત થઈને આપે તો બરાબર. એટલે મંગાજી પણ બે શબ્દો કહે છે.
જય સદારામ બાપા, જય દ્વારકાધીશ. આજે આપણી સદારામ કન્યા હોસ્ટેલની જે આપણે પ્લોટ લીધેલો હતો એની અંદર આજે જમીનનું ટેસ્ટિંગ થઈ રહ્યું છે. તો ટેસ્ટિંગ થયા પછી આપણે એના અંદર જે જે પણ બેજ બનાવવાનો છે એના આધારે જ આપણે બેજ બનાવી શકીશું. તો અમારા વડીલે ઘણી બધી વાત કરી છે, પણ સમગ્ર સમાજને વિનંતી કરું છું કે આ હોસ્ટેલ ખૂબ જલ્દી તૈયાર થઈ જાય. દીકરીઓનો આપણી લાઇબ્રેરી અને જે ભાડાની હોસ્ટેલ જે ચાલી રહી છે એની અંદર ખૂબ ઘસારો છે, તો એ આવનાર સમયમાં બાર એક એક વર્ષની અંદર આ હોસ્ટેલનું બિલ્ડિંગ બની જાય અને આપણી સમાજની દીકરીઓ આની અંદર રહી અને અભ્યાસ કરી આગળ વધે, પોતાના ભવિષ્યનો જે સપના છે એ સપના સાકાર કરે. આપ સમાજને વિનંતી કરું છું કે સમગ્ર ગુજરાતમાંથી જે નવઘણભાઈએ વાત કરી કે અમારા જોડે ટાઈમ નથી બિલકુલ, તો આપ બધાએ પોતાની સ્વયં શક્તિને ઉજાગર કરી અને આ કન્યા હોસ્ટેલની અંદર જે પણ તમને યોગદાન મળે, વાત કરી કે પાંચસો ઘરનું એક ગામ હોય તો એમાંથી એક એક હજાર રૂપિયા કરો કે પાંચસો રૂપિયા કરો તો પાંચ દસ લાખ રૂપિયા એ ગામમાંથી થાય અને આ સમાજનું બિલ્ડિંગ ખૂબ ભવ્ય બની શકે એવી બધાને વિનંતી કરું છું. જય દ્વારકાધીશ, જય માતાજી.
આ આ ટેસ્ટિંગ ચાલુ રહ્યું છે. એ આ ટેસ્ટિંગ છે, આ એના કારીગરો છે. અહીંયા આ બધા દીકરાઓ આપણા લગભગ ઠાકોર સમાજના જ છે.
હમ બધા
આ હરાજમ ભલે બીજી સમાજની હોય પણ કોમ કરવા વાળા આપણા વાળા છે. એટલે સમાજ આવી હરાજમો ખરીદતો થઈ જાય. આપણા બુદ્ધિ ખૂબ છે.
હા, સાચી.
હરાજમ કયો ગમે એટલા રૂપિયાની હજાર કરોડની લાવે પણ એ બેટો હાચી કહેતો નથી, એને આંકવા વાળો ઠાકોર જ છો. એટલે સમાજની મેં વિનંતી છે કે આ સમાજ બુદ્ધિશાળી, ટેકનિક રીતે ખૂબ હોશિયાર છે, ખૂબ કાબિલ છે, ખાલી નોણ નથી. આ નોણ ભેળા કરવા માટે ભણો ગણો, શિક્ષિત બનો, નોકરી મેળવો, આર્થિક સમૃદ્ધ બનો એ વિનંતી કરું છું સૌને. જય સદારામ, જય દ્વારકાધીશ, જય રામાધણી.